S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
સ્માર્ટ મીટર મુદ્દે સવિનય કાનૂન ભંગની લડત થશે: અમિત ચાવડા. Gujarat માં સ્માર્ટ મીટર લગાવવામાં ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. વડોદરા, રાજકોટ, સુરત, સુરેન્દ્રનગર અને જામનગર જ્યાં પણ મીટરો લગાવવાની શરૂઆત થઈ છે, જેમાં વ્યાપક ફરિયાદો અને મીટરના છબરડા, લૂંટ સામે પ્રજાનો ઉગ્ર વિરોધ તેમજ વીજ કંપનીઓ અને પ્રજા વચ્ચે સંઘર્ષની સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે Gujarat વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ જણાવ્યું છે કે Gujarat ની જનતા મોંઘવારીમાંથી રાહતની રાહ જોઈ બેઠી છે. ઘર ચલાવવું મુશ્કેલ થઈ રહ્યું છે, બાળકોની ફી ભરવી મુશ્કેલ થઈ રહી છે, ત્યારે સરકાર રાહત આપવાને બદલે સ્માર્ટ મીટરના નામે લૂંટનો કારસો ઘડી રહી છે.
પ્રજા લાંબા સમયથી રાહ જોઈને બેઠી હતી કે મોંઘવારીમાંથી ક્યાંક રાહત મળે. બાળકોની ફી ભરવાની મુશ્કેલી છે, ગૃહિણીઓને ઘર ચલાવવાનું મુશ્કેલ છે, એમાં Gujarat સરકાર ક્યાંક રાહત આપે એવી લાંબા સમયથી રાહ જોતા હતા. પણ સરકારે રાહત આપવાના બદલે સ્માર્ટ મીટરના નામે લૂંટ ચલાવવાની શરૂઆત કરી છે. આજે Gujarat માં જે સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત થઈ તેનો આખા Gujarat માં ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. એક બાજુ ઘર ચલાવવાનું મુશ્કેલ હોય, બાળકોની ફી ભરવાના પૈસા ના હોય, મોંઘવારીને કારણે હેરાન પરેશાન હોય, અને ઉપરથી સ્માર્ટ મીટરના નામે લૂંટ. Gujarat માં સરકારની વિવિધ જે વીજ કંપનીઓ છે એના દ્વારા આવનારા સમયમાં એક પોઈન્ટ ચોસઠ કરોડ સ્માર્ટ મીટર લગાવવાનું આયોજન છે. અને આ સ્માર્ટ મીટર માટેની જે ગાઈડલાઈન એ ટુ ઝેડ ના નામે સરકારે બહાર પાડી છે, એમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે મિનિમમ ત્રણસો રૂપિયાનું બેલેન્સ રાખવું પડે. એક પોઈન્ટ ચોસઠ કરોડ મીટર લગાવવાના એટલે એટલા પરિવારોને ઘેર મીટર લગાવવાના અને ત્રણસો રૂપિયાનું મિનિમમ બેલેન્સ એડવાન્સમાં રાખવાનું. એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર પાંચસો કરોડ રૂપિયા આ ગુજરાતીઓ પાસેથી એડવાન્સમાં વસૂલવાનો, લૂંટવાનો કારસો છે. સરકારે મીટર લગાવવાની સાથે સાથે જો પ્રોત્સાહન રૂપે બસો યુનિટ ફ્રી રાખીને સ્માર્ટ મીટર લગાવ્યા હોત તો આવકાર્ય છે, પણ કોઈ રાહત નહીં આપવાની, પણ સ્માર્ટ મીટરના નામે લૂંટવાના એ આ સરકારની નીતિ હોય એવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે.
પ્રજાની ફરિયાદો છે કે સ્માર્ટ મીટર લગાવાતા એક હજાર રૂપિયા માસિક બિલ આવતું હતું, તેમને રોજના ત્રણસો પચાસ રૂપિયા કપાવવા લાગ્યા છે. બે મહિનાનું બિલ પિસ્તાલીસો આવતું હતું, તેને બદલે વીસ દિવસમાં ચાર હજાર રૂપિયાનું રિચાર્જ પૂર્ણ થઈ જાય છે. એક તરફ મોંઘી વીજળી છે, તેમાં કોઈ રાહત મળતી નથી. ગ્રાહકોને જે સુવિધા મળવી જોઈએ તે સુવિધાઓમાં કોઈ વધારો પણ થતો નથી, પણ પોતાની મનમાનીતા મળતી આ કંપનીઓ માટે દિન પ્રતિદિન આવા તગલગી નિર્ણયો લઈ પ્રજાના ખિસ્સામાંથી ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે તેવો આક્ષેપ અમિત ચાવડાએ કર્યો હતો અને તેમણે જણાવ્યું હતું કે આનો અમે સખત વિરોધ કરીશું.
દરેક જગ્યાએ ગ્રાહકોની એક જ ફરિયાદ છે કે પહેલા જ આ મીટરમાં છબરડા જોવા મળી રહ્યા છે, મીટરો ફાસ્ટ ફરી રહ્યા છે, એમાં જે રિચાર્જ કરવામાં આવે છે એ ઝડપથી કપાઈ જાય છે, પહેલા કરતા અનેક ગણું વધારે બિલ આવતું હોય એવું લોકોની ફરિયાદ છે. વડોદરા સહિત કેટલી જગ્યાએ ફરિયાદો મળી, એક હજાર રૂપિયાનું માસિક બિલ આવતું હતું, એવી જગ્યાએ આ સ્માર્ટ મીટર લગાવ્યા તો રોજના સાડી ત્રણસો રૂપિયા જેટલા કપાય છે. ઘણી જગ્યાએ એવું પણ જોવા મળ્યું કે બે મહિનાના પિસ્તાલીસો રૂપિયાનું બિલ આવતું હતું, એના બદલે આ સ્માર્ટ મીટર લગાવવાથી લગભગ વીસ દિવસમાં ચાર હજાર રૂપિયા કપાઈ ગયા. ત્યારે સરકાર આટલો બધો વિરોધ હોવા છતાં પોતાના નિર્ણય પર મક્કમ છે કે કોઈ પણ સંજોગોમાં અમે તો લગાવીને જ રહીશું, કોઈ પણ સંજોગો અમે આ લૂંટમાંથી રાહત નહીં આપીએ. તો અમારી માગણી સરકાર પાસે છે કે સરકાર સ્માર્ટ મીટરનો વિકલ્પ આપે કે જો તમારે સ્માર્ટ મીટર લગાવવા હોય તો પહેલા બસો યુનિટ વીજળી ફ્રી આપો, તમે સ્માર્ટ મીટર લગાવવા હોય તો એનો વિકલ્પ આપો કે જેને લગાવવા હોય લગાવે, જેને ના લગાવવા હોય ના લગાવે, તમે એને ફરજિયાત ના કરો. અને ત્રીજા નંબરે જો સ્માર્ટ મીટર લગાવવા માટે તમે પ્રશાસન, પોલીસ અને સરકારી તંત્રનો દુરુપયોગ કરીને લોકોને ડરાવી દબાવીને જો ફરજિયાત લગાવશો તો જે રીતે આજે વિરોધ વંટોળ ઊભો થયો છે, જે રીતે આજે મહિલાઓ સહિત આખા પરિવારો રસ્તા પર ઉતર્યા છે, તો કોંગ્રેસ એ પરિવારોની સાથે છે. આવનારા સમયમાં પ્રજાને લૂંટવા વાળા સ્માર્ટ મીટર સામેની જે પણ લડાઈ છે એમાં કોંગ્રેસ પક્ષ પ્રજાની સાથે રહી અને જરૂર પડે તો જબરજસ્તીથી લગાવવામાં આવતા સ્માર્ટ મીટર સામે સવિનય કાનૂન ભંગની લડાઈ પણ કોંગ્રેસ પક્ષ શરૂ કરશે અને સરકારની આ જોહુકમી, ગુજરાતીઓને લૂંટવાનો જે કારસો છે, એની સામે સખત વિરોધ કરવામાં આવશે.
સ્માર્ટ મીટર લગાવવાની નીતિનો પુનઃ પુનઃવિચાર નહીં કરે અને પ્રજા ઉપર જબરજસ્તીથી સ્માર્ટ મીટર થોપવામાં આવશે તો સવિનય કાનૂન ભંગની લડત કોંગ્રેસ દ્વારા ચલાવવામાં આવશે તેમ પણ અમિત ચાવડાએ જણાવ્યું હતું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.